નિડર થઈને જીવવું કારણ કે ભાઈ એ મૃત્યુનું બીજું નામ છે નિર્ભય થઈને રહો પણ જીવનમાં એકાદ જગ્યા તો એવી હોવી જોઈએ કે ત્યાં આપણે ડરવાનું હોય જો આપણને આપણું કલ્યાણ જોતું હોય તો જે તમારું કલ્યાણ ઈચ્છે એને આધીન થઈને જીવો અને એનાથી ડરવાનું રાખો બાપાથી ડરવાનું રાખો કે મારા બાપા ઠપકો આપે મેં જોયું છે ઘણા પરિવારોમાં કે એને એને ઘેર છોકરા થઈ ગયા હોય તોય એના બાપાથી બીતો હોય કે ના ભાઈ મારા બાપ આખી જાય બાપાથી ડરે બાપાથી ડરે એ પછી બીજી વાત પોતાના ગુરુથી ડરે કે મારો ગુરુ મારો કાન પકડે ને મને ઠપકો આપે તો તો મરવાનું થાય મારાથી આ કામ ન થાય મારાથી ખોટે માર્ગે ન જવાય અને ત્રીજું પ્રભુથી ડરે ગુરુ ગોવિંદ એક કો દૂર ભેદ મારો ઠાકર નારાજ થાય એવું મારાથી કઈ ન થાય